અમદાવાદમાં અનેક એવા લોકો છે જે સેવા કરે છે. અબોલા જીવ માટે પ્રાણી પ્રેમી લોકો અનેક એનજીઓ પણ ધરાવે છે અને તે એનજીઓ દ્વારા તેઓ તેમની સેવા કરતા હોય છે. પરંતુ અમદાવાદની આ મહિલા એક ગૃહિણી થઈને દેશી dogs માટે એક અલગ જ પ્રેમ ભાવ રાખે છે. અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં રહેતી પાયલબેન પંચાલ આ મહિલા દ્વારા રોડ પર રખડતા જે dogs હોય છે તેમના માટે એક અલગ જ પોતાના મનમાં પ્રેમ ભાવના રાખે છે. તેઓ પોતે એક ગૃહિણી છે, ઘર તો સંભાળી જ રહ્યા છે, પરંતુ તેમને પહેલેથી જ રખડતા dogs માટેનો પ્રેમ અલગ છે અને તેમના માટે હાલ તેવું ગૃહિણી હોવા છતાં પણ તમામ વસ્તુઓ તે dogs માટે કરે છે. પાયલબેન પંચાલનું કહેવું છે કે તેમનો આ ભાવ તેમના માતાથી આવ્યો છે. તેમની માતા પણ આ જ ભાવના લઈને તમામ જે રોડ પર રખડતા dogs હોય છે તેમને સેવા આપતા હતા અને તેમની સેવા કરે છે અને એ જ ભાવનાની સાથે હું પણ અત્યારે તે સેવા કરું છું.
મારું નામ પાયલ કે પંચાલ છે. એકચ્યુઅલી આ બધી ક્વોલિટીઝ મારી લોહીમાં જ છે. મારા મધર બી એક ગ્રેટ એનિમલ લવર છે. જે અમે લોકો નાના, હું નાની હતી ત્યારથી મારા મધર સાથે ડોગને ફીડ કરાવવા જતી હતી. ત્યારથી ધીમે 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 આ વસ્તુ જાણતી થઈ કે ના, ખરેખર street dog કેટલી બધી પરિસ્થિતિ એમની ખરાબ હોય છે કે આપણે કશું ના કરીએ તો કંઈ નહીં, કે એમને ખવડાવવાથી શરૂ કરીએ. ત્યારથી મારી નાની હતી ત્યારથી મધરની સાથે શરૂ કર્યું. પછી જેમ જેમ ટાઈમ જતો ગયો, મેં મારી રીતે ઇન્ડિવિજ્યુઅલ ડોગને ફીડ કરાવવાનું શરૂ કર્યું અને ઘરની સાથે સાથે આ ટાઈમ બી બપોરનો જે મારો ટાઈમ હોય છે એ હું એનિમલને કોઈ ઇન્જરી હોય કે એમને ક્યાંય દવાખાને લઈ જવાના હોય એ બધી વસ્તુ એવી રીતના કરું છું. અને રાતનો ટાઈમ હું જનરલી મારું બધું ઘરનું કામ પતાવી અને સ્ટ્રીટ ડોગને ખવડાવવા માટે નીકળી જાઉં છું. જો નાની મોટી કોઈ ઇન્જરી હોય કે સપોઝ કોઈ નાનું કોઈ છોલાયું હોય, કોઈ નાનું બાઇટ હોય કે એવું કંઈ હોય, તો હું એને પ્રાઇમરી ટ્રીટમેન્ટ મારા ઘરે જ હું ફર્સ્ટ એડ કીટ રાખું છું અને એ બધી એમને સારવાર કરું છું. પણ અગર કોઈ એક્સિડન્ટ કેસ હોય તો હું જે મારું ટ્રાન્સપોર્ટેશન મેં એક બે માણસ રાખ્યા છે કે જ્યારે બી મને એવું લાગે કે આ બહુ સિરિયસ ઇન્જરી છે ને એમને લઈ જવા પડશે હોસ્પિટલ, તો હું એમને એના માટે હું હોસ્પિટલમાં એડમિટ કરીને એમને ટ્રીટમેન્ટ કરાવું છું. અત્યાર સુધી અગર જો મોટી બધી ટ્રીટમેન્ટ હોય, નાની મોટી ટ્રીટમેન્ટ હું કરી લઉં છું, પણ I think 50 જેટલા ડોગની મેં અત્યાર સુધીમાં સિરિયસ ઇન્જરીની ટ્રીટમેન્ટ કરાવી છે. અને અત્યારે મારી પાસે 25 to 30 dogs છે, જે મારી પાસે એક જગ્યા છે જ્યાં હું એ લોકોને રાખું છું, એમને ખવડાવવાનું કામ અને બધું હું ત્યાં જ કરું છું. હા, એકદમ ફ્રી ઓફ ચાર્જ. આ વસ્તુ હું મારા પોતાના જ ખર્ચેથી કરું છું. જેટલું મારાથી શક્ય થાય એટલું ખવડાવવાનું, એમને દવા પીવડાવવાનું, બધું હું મારા પોતાના ખર્ચે કરું છું.
લગભગ અત્યાર સુધી 50થી 150 રખડતા ડોગ્સની ટ્રીટમેન્ટ કરી છે. સાથે અત્યાર સુધી તેમની જોડે 10થી 15 એવા dogs અત્યારે છે તેમની જગ્યાએ, જેમની સારવાર તેઓ કરી રહ્યા છે અને તેમને સાચવી રહ્યા છે. પાયલબેનનું કહેવું છે કે આ અબોલા પ્રાણી બોલી નથી શકતા, પરંતુ તેમને પણ દર્દ થાય છે, એટલે તેમના માટે મારું પૂરું જીવન સમર્પિત છે.